રાવતભાઈને આ ટ્રેલર માત્ર એક લાખ પાંચ હજારમાં વેચવાનું છે. હજુ કિંમત અંદાજિત છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે, માત્ર એક લાખ પાંચ હજારમાં મળી જશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, તો વહેલી તકે તમે રાવતભાઈનું કોન્ટેક કરી લેજો. ટ્રેલર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેલરની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રાવતભાઈને આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ગાયત્રી ટ્રેલર છે, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે, તમે જોઈ શકો છો. સડો જોવા નહીં મળે ટ્રેલરની અંદર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ગાયત્રી ટ્રેલર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેલરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો એક લાખ અને પાંચ હજાર કિંમત માત્ર રાખવામાં આવેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ઉમરાળા, જિલ્લો ભાવનગર અને ગામ લીમડા હનુમાન ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો રાવતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાવતભાઈના નવ્વાણું સાત ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.